અહીંયા આ બધી સિંગલ સાઈડ છે. આ સાઈડ તમે જુઓ તો ચાર જણાની સીટ છે એ મળી જશે. આ સરસ મજાના સ્ટોલ પણ છે.
19206 Mahuva.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છે? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજે આપણે એક અલગ જર્ની કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર એમ કહેવાય કે ટ્રેનની સફર અને એ ચોમાસું સાથે હોય તો એની તો કંઈક મજા જ અલગ છે. તો અત્યારે ફિલહાલ હું મહુવાના રેલવે સ્ટેશન ઉપર છું અને હાલ આપણી ટ્રેન જે છે એ પ્લેટફોર્મ પર લાગી ગઈ છે. અને આ બાજુ તમે જે મારી પાછળ જોવો છો એ Mahuva બાંદ્રા જે ટ્રેન છે વીકલી ચાલે છે તો એ છે. અને હાલનો સમય લગભગ થઈ ગયો છે 2+, એટલે કે અત્યારે 2 વાગે જે ભાવનગર Mahuva train છે એ અહીંયા Mahuva પહોંચતી હોય છે. અને અત્યારે હાલ જેનું એન્જિન છે એ પાછળથી લઈ અને આગળ આવતું હોય. તો તમે બી કન્ટિન્યુ રહેજો. અહીંથી આપણે ધોળા સુધીની સફર કરવાની છે ટ્રેનની અંદર. કેવું કેવું લોકેશન છે, પછી શું પ્રાઇસ છે, બધું જ ડિટેલમાં વાત કરવાનો છું. અને હમણાં થોડી જ વારમાં અહીંયા એન્જિન પણ જોઈન્ટ થવાનું છે ડબ્બામાં, એ પણ બતાવીશ તમને. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારે આપણું જે એન્જિન છે એ ટ્રેનને છોડીને જાય છે, મતલબ કે અત્યારે જે ચેન્જ કરે છે. જોઈ શકો છો કંઈક આ પ્રકારે આપણું ઇલેક્ટ્રિક એન્જિન છે. રેલવે સામે જશે અને ત્યાં જઈ અને જે ટ્રેક છે ચેન્જ કરશે, પછી જે આપણે અહીંયા ટ્રેન પડી છે તો અહીંયા જોઈન્ટ થશે. તો ગાઈઝ, આપણે અત્યારે હાલ ટ્રેનની અંદર બેસી ગયા છે અને હવે ટ્રેનને ઉપડવાનો ટાઈમ થઈ ગયો છે. ઓલમોસ્ટ 3 આજુબાજુ અહીંથી જે છે એ ઉપડી જાય છે. અને બેક સાઈડમાં જુઓ તો સરસ મજાનું કંઈક સિટિંગ એરિયા આવું છે. અને હાલ આપણે લાસ્ટ સ્ટોપ છે Mahuva, એટલે અહીંથી પેસેન્જર ઓછા હોય એટલે તમને ખાલી ખાલી લાગશે, બટ આગળ જેમ જેમ સ્ટેશન આવતા જશે એમ જે પેસેન્જર છે એ વધતા જશે. હવે તમને એનું જે સિટિંગ જે વ્યવસ્થા છે એ બતાવી દઉં. તો આ પ્રકારે આપણે સીટ મળી રહેશે તમને. અહીંયા આ બધી સિંગલ સાઈડ છે. આ સાઈડ તમે જુઓ તો ચાર જણાની સીટ છે એ મળી જશે. અને બીજું બતાવું તો અહીંયા તમને જે સ્વિચો છે, પછી ચાર્જિંગ માટેનો પ્લગ છે, પછી ઉપર પંખા છે જો.
ફ્રી ફેન અને પ્લસ લાઇટ. અને ઉપર તમને કહેવાય કે જે છે આપણે સામગ્રી થયો હોય તો એના માટેનું છે. અહીંયા તમારે બેસવું હોય કે આરામ કરવો હોય તો એ તમને મળી રહેશે. અને આ સ્પેશિયલી ઇમરજન્સી એલાર્મ છે. તો આ પ્રકારે છે આપણું.
તો ગાઈઝ, આપણી જે ટ્રેન છે એ હવે ધીરે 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 ભાઈ મહુવામાંથી નીકળે છે બહાર. અને આ તમે જે જોવો છો એ આપણી બાંદ્રા છે, Mahuva બાંદ્રા છે, એ પડી છે. અને આ એનું એન્જિન છે જો. તો ગાઈઝ, જેવા તમે મહુવાની બહાર નીકળો એટલે તમને સરસ મજાનો આ જે પુલ છે એ જોવા મળશે. ગાઈઝ, મહુવાથી જેવા નીકળો એટલે સ્ટાર્ટિંગમાં પહેલું સ્ટેશન છે એ આપણે ડુંગર આવે છે, અને પછી જે એનો નેચરલ નજારો છે ને એ કંઈક અલગ જ છે, જોવો તમે.
અને ગાઈઝ, હવે આવી ગયું છે આપણું રાજુલા જંકશન. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગર પછી જો કોઈ સૌથી મોટું સ્ટોપ હોય તો એ આપણે રાજુલા જંકશન છે, જે અહીંયા તમે નિહાળી શકો છો. સરસ મજાના સ્ટોલ પણ છે. આ બાજુ સ્ટેશન છે.
તો ગાઈઝ, હાલ અત્યારે આપણે ગાધકડા સ્ટેશનમાં ઊભા છીએ અને લગભગ દોઢેક કલાક જેવો બ્રેક લીધો હતો, કારણ કે આ સામે જે તમે જોવો છો માલગાડી એ આવતી હતી. અને તમે અહીંયા જોઈ શકો છો કે ડબલ ટ્રેકવાળી જે ટ્રેન છે એ તમે જોઈ શકો. તો ગાઈઝ, સાવરકુંડલાના સ્ટેશન ઉપર પહોંચ્યા ત્યારે મેં એક વસ્તુ નોટિસ કરી, જે તમે આ જોવો છો આ ડબ્બા છે કંઈક અલગ પ્રકારના. તો આ શેના માટે યુઝ થાય એ જરાક તમને ખબર હોય તો નીચે કમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, અત્યારે હાલ આપણે કુંડલા સ્ટેશન ઉપર ઊભા હતા અને ત્યાં પણ એક ક્રોસિંગ હતું. ત્યાં તમે જે આ ટ્રેન જોવો છો એ આપણે ધોળા Mahuva પેસેન્જર લોકલ ટ્રેન છે, જે કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. જેનો સમય તમને કહું તો લગભગ સાવરકુંડલાની અંદર 4:45ની આજુબાજુ પહોંચે છે અને Mahuva લગભગ 5:30 કે 6 વાગે પહોંચતી હોય છે.
તો ગાઈઝ, અત્યારે હાલ આપણે ઢસા જંકશનથી થોડે દૂર છીએ અને તમે જે આ ટ્રેક જોવો છો એ ઢસાથી આપણે જુનાગઢ, પછી વેરાવળ, જેતલસર એ બાજુ જવા માટે સ્પેશિયલ ટ્રેનો તમને અહીંથી મળતી હોય છે. બાકી હાલ અત્યારે જંકશનમાં આપણે પહોંચી ગયા અને કંઈક આ પ્રકારે જેનું જે મતલબ નવું જે સ્ટેશન બન્યું છે એ કંઈક આ પ્રકારે તમને જોવા મળશે.
Mahuva Bhavnagar express platform क्रमांक 1 पर आ चुकी है।
તો ગાઈઝ, અત્યારે આપણે ઢસાથી નીકળી ગયા અને ઢસાથી થોડે દૂર જાઓ ને એટલે તમને આ પુલ જોવા મળશે, જે ઉપર હાઈવે છે અને નીચે ટ્રેન. એટલે કે જ્યાં તમે હાઈવે જોવો છો એ આપણે ભાવનગર રાજકોટ, ભાવનગર અમરેલી એ સાઈડ જાય છે.
તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે એમ કહેવાય કે આપણું ડેસ્ટિનેશન આવી ગયું અને જ્યાં માસ્ક પહેર્યું હતું હવે જરાક ઉતારી નાખી અને ધોળાથી બસ આપણે થોડા જ દૂર છીએ. આપણે આજે ધોળા નહીં જઈએ કારણ કે હવે નેક્સ્ટ ટ્રીપ છે ધોળાથી વેરાવળની, તો એના માટે તમારે થોડો વેઇટ કરવો પડશે. બાકી અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ. જગ્યાનું લોકેશન પણ કહીશ પણ નેક્સ્ટ બ્લોગમાં, અત્યારે કંઈ નહીં. તો હવે આ જર્ની કેવી લાગી નીચે કમેન્ટ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.